માતાજી, કેમ છો બધા મજામાં? આપણે એક મકર સંક્રાંતિનો વીડિયો કર્યો હતો ને, એમાં ઘણી બધી થોડીક સાડીઓ રહી ગઈ હતી, તો આપણે પાછો આજે જેમાં પાંચસોની બે વાળી જ છે. એમાં કોઈને બે પીસ આવા જ સેમ એ જોતા હોય ને તો બે પીસ એ મળી રહે હો. આમાં છે બે પીસ, એટલે દેખાડી દઉં કે આમાં બે પીસ કોઈને સેમ જોતા હોય ને તો બી મળી રહે. એટલે બે દિવસ રહેશે મકર સંક્રાંતિનો વીડિયો, એટલે કોઈ બહેનો રહી ગયા હોય, ઓનલાઈન આપણી પાસેથી મગાવતા હોય વધારે ને એને એમ થાય કે અમે રહી ગયા, તો આપણે એના માટે બે દિવસ રાખ્યા છે. એટલે કોઈ બહેનોને જોતું હોય ને એ મગાવી લેજો. ઓકે, ને સ્ક્રીનશોટ પાડી લેજો ને ફટાફટ જરાક ફોટા નાખી દેજો, એટલે તમને પાછું મળી જાય તમારા કલર ગમતા. એકદમ સોફ્ટ મટીરિયલ બધું આવશે. રનિંગમાં પહેરવું હશે ને તો બી મજા આવશે, અને આમે એકદમ સોફ્ટ આવે, એકદમ મસ્ત. આ બધી આજનો ને કાલનો વીડિયો છે પાંચસોની બે વાળો જ છે, એટલે જે બહેનોને જોતો એ સ્ક્રીનશોટ પાડી અને ફોટો નાખી દેજો. અને આપણા ગામમાં બહેનોને જેને જોતું હોય એ રૂબરૂ આવીને લઈ જાજો. આમાં પલ્લું છે હો, મસ્ત છે, લેરિયા ટાઈપ ચેક્સ વાળું, એકદમ મસ્ત ડિઝાઇન પણ એકદમ મસ્ત છે ને કાપડ એકદમ સોફ્ટ છે, મસ્ત છે. એનું બ્લાઉઝ પણ એકદમ મસ્ત છે. જે બહેનોને જોતું હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, વાદળી કલર એકદમ મસ્ત લાઇટ કલર છે. આપણે કહીએ છીએ કે કદાચ ફોનમાં વિડીયોમાં ને આમ થોડુંક દેખાવામાં રાખો, પણ આ લાઇટ જ છે વાદળી કલર હો. કોઈ બહેનોને જોતો હોય ને લાઇટ કલર તો બી સ્ક્રીનશોટ પાડી લેજો. કોઈને હેવીમાં લગ્ન પ્રસંગની દેવા લેવા માટે પણ સાડીઓ જોતી હોય, ઓઢણા જોતા હોય તો આપણી દુકાને આવી ગયા છે. કોઈને જોતું હોય તો આપણો મોબાઈલ નંબર તો આપેલો જ છે, તો કોન્ટેક કરજો. આ છે બ્લાઉઝ ને આ ડિઝાઇન ટમેટો કલર છે, મરૂન ઉપર છે, ઘાટો નથી, એકદમ મસ્ત કલર છે, ઠંડો, એકદમ સોફ્ટ મટીરિયલની છે કે એ પહેરવા માટે જોતી હોય ને.
આ થોડીક સાઈન વાળું છે, મસ્ત ડિઝાઇન, ઓરેન્જ કલર છે. આ એનો પલ્લુ છે, આ એનું બ્લાઉઝ છે. પાંચસોની બે વાળી છે. જે બહેનોને જોતી હોય ને. કબૂતરી કલર, એકદમ ડાર્ક. આ એનું બ્લાઉઝ રહેશે. આ પાછું રિપીટ ત્રણ વાર ઓર્ડરથી મગાવ્યું, એકદમ મસ્ત છે. બ્લાઉઝ. આ સબુરીમાં અમારી પર કોન્ટ્રાસ્ટ મેચિંગ પણ બ્લાઉઝ મસ્ત લાગે અને સેમે સેમ પણ બ્લાઉઝ મસ્ત લાગે. અત્યારે તો સેમે સેમનો જ ક્રેઝ વધારે છે. આ એનું પલ્લું રહેશે. આ રેડ કલર, એકદમ મસ્ત છે. કાપડ તમે બધાયમાં જોઈ શકો કે એકદમ સોફ્ટ મટીરિયલ આવશે. આ એનું બ્લાઉઝ રહેશે લેરિયાનું. એનું નાખતું. આ બ્લેક કલર, આજે મકર સંક્રાંતિનો બ્લેક કલર હોય માટે એકદમ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે.